અમે અહીંયા આગળ વસવાટ કરે છે. આજે 15 વર્ષ પહેલાં એ ગમે તેમ અમે વેચાણ લીધેલું છે સાહેબ, નાનું મોટું સરકારી લખાણ છે અમારી. હવે જે સમયે અમે જો વસવાટ કરે એ સમયે જો જીઆઈડીસી આવીને બોલી હોત કે ભાઈ આ અમારો હક છે, તો અમારો સાહેબ અહીંયા આગળ વસવાટ થાત. તે છતાંય અમે આટલું ખાલી કરવા માટે તૈયાર છે. નહીં કોઈ કલેક્ટર સાહેબનો હુકમ કે નહીં કોઈ પોલીસ આવતી. બસ એ લોકો અમને આવીને એમ કહે છે ખાલી કરો, ખાલી કરો, કોઈ નોટિસની તારીખ નથી કે ભાઈ આ તારીખે ખાલી કરી નાખજો, તો અમે ખુશી ખાલી
કાયદેસર અમે ગમે તે જતા રહીએ, પણ બસ એટલું જ કે
તમને અગાઉ નોટિસ નહીં આપી?
નહીં આપી નોટિસ આપી, કોઈ તારીખ નહીં આપેલી.
બોલતા તો છે ને, તે જોયું નહીં અત્યારે?
નોટિસ અહીંયા આગળ અમારી દિવાલ પર મારેલી છે, એમાં તારીખ કોઈ છે નહીં સાહેબ.
ક્યારે મારી ગયા નોટિસ?
એ નોટિસ આજે 2-3 દિવસ થયા છે, એમને નોટિસ મારી પણ તારીખ નહીં આપી. જો તારીખ આપી હોત તો અમે સાવચેતી જાય હોત, પણ સવારમાં આવીને બુલડોઝર ઊભું કરી નાખ્યું, બરાબર. હવે અમે એમ કહીએ છીએ કે જો ગુજરાતના વિકાસ માટે આ જીઆઈડીસી જગ્યા લેતી હોય તો ગુજરાતના વિકાસ માટે અમે આડા હાથ કરવા માટે તૈયાર નથી.
સાહેબ તો આવી જાય.
કે આજે 200 માણસને જો રોજી રોટી મળી શકતી હોય તો અમે 10-15 ઘર બે બે ઘર થવા માટે તૈયાર છે. પણ સાહેબ અમને નાનું મોટું વળતર ગમે તે આપે. અમે કોઈ જીઆઈડીસી જોડે કોઈ ગેરવર્તન અમે કર્યું નથી કે કોઈ ગારો નથી, પણ એ અમારો એક જ ધ્યેય છે કે માન્ય કલેક્ટર સાહેબ અને પોલીસ આવીને એટલું કહી દે કે આ ઇલીગલ છે તો અમે રાજી ખુશી કબજો સોંપી દે.
સાહેબ તો આવી જાય. બોલતા તો છે ને, તે જોયું નહીં અત્યારે?
પણ તે છતાંય નહીં આવ્યા તો અમે સાહેબ અત્યારે તોડી પાડ્યું છે, પતરા બતરા બધું ખાલી કરી નાખ્યું છે.
નહીં ચડાવો તોય અમે તો કબજો આપી દીધો છું. કાયદેસર અમે ગમે તે જતા રહીએ, પણ બસ એટલું જ કે
હવે અમે સાહેબ ઇલેક્શન કરવી, અમે અમારી ખબરો અમારી બહુમતીથી અમે ઇલેક્શન કર્યું છે. અત્યારે અમને એવું જ લાગે છે કે અમે ભારતના નથી, અમે કોઈ પાકિસ્તાની કે બાંગ્લાદેશી છે. એટલે હવે અત્યારે અમે જો બે ઘર થઈ જઈએ તો અમારો વિસ્તાર પાછળ ત્રાસવાદી બને કે આતંકવાદી બને, એ કોની જવાબદારી સાહેબ?
ચડાવો તોય નહીં ચડાવો તોય અમે તો કબજો આપી દીધો છું. કાયદેસર અમે ગમે તે જતા રહીએ, પણ બસ એટલું જ કે.
બીજું કશું કહેતો નહીં. ના, અમને નાનું મોટું વળતર આપી દે સાહેબ તો અમને કોઈ વાંધો નથી. જો ગુજરાતની જીઆઈડીસી માટે આ લોકો બધું કરતા હોય તો બધું સારું છે. બાકી કોઈક ઇન્ડસ્ટ્રીઝો માટે કે ગમે તેની માટે ગમે તે કરતા હોય એ મને ખબર નથી સાહેબ.
ઓકે.
જીઆઈડીસી એસોસિએશનની જે
કેટલા દબાણો હટાવવાના છે અને શા અંતર્ગત કામગીરી?
જીઆઈડીસીની, મારું નામ પ્રથમ તો દર્શન ઠક્કર છે. હું પ્રાદેશિક મેનેજર જીઆઈડીસી વિદ્યાનગર છું. અત્યારે લગભગ 4000 ચોરસ મીટર એટલે કુલ 40,000 ફૂટની અંદર અન્ય આ દરેક જે ઈસમો છે તેમણે કબજો કરેલો છે.
બોલતા તો છે ને, તે જોયું નહીં અત્યારે?
તે પૈકી એક આ પાકું સ્ટ્રક્ચર છે જે અમારે દૂર કરવાનું છે અને જે કોર્ટ મેટર હતી તે પણ જીઆઈડીસીના પક્ષમાં નિર્ણિત થયેલી છે, જેથી આ દબાણ અમે અત્યારે દૂર કરી રહ્યા છીએ. તથા જે કોઈ પણ દબાણ કરતા છે તેઓને જીઆઈડીસીએ વખતો વખત નોટિસો આપી છે. કેટલાક દબાણકર્તાઓએ દિવાળી પહેલાં ખાલી કરી દેવાના, અમને ગયા વર્ષે દિવાળી પહેલાં ખાલી કરવાની અમને લોકોને બાહેધરી લેખિતમાં નોટરાઇઝ કરીને આપી છે, તેમ છતાં દૂર નથી કર્યું. એટલે હવે ત્યારબાદના જે પ્રક્રિયાઓ હાથ ધરી અને દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
છતાં એમાં કબજો આપી દીધો છે.
સ્થાનિકો છે, અમને એવું કહેવું છે કે 3 દિવસ પહેલા જ નોટિસ લગાવી છે.
નહીં નહીં નહીં, પૂરતી પ્રક્રિયા અનુસરવામાં આવી છે અને એ લોકોને જણાવીને જ દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને સ્વેચ્છાએ તે લોકો દૂર પણ કરી રહ્યા છે અને દૂર કરતા હોય તો અમે લોકો એમને મદદ કરવા માટે પણ તૈયાર છીએ.
સાહેબ, આ લોકોને કોઈ બીજી અવૈધ જગ્યા આપવાની એવું
અનધિકૃત દબાણ કરતા છે, નિગમની જમીન ઉપર પગ પેસરો કરેલો છે. દબાણ દૂર કરતી વખતે તેમનો માલ સામાન છે તે જાતે દૂર કરી દે તે જીઆઈડીસી મદદ કરી શકે છે.
સાહેબ તો નાહી જાય.